જય સ્વામિનારાયણ. આજે આપણે SYBA Gujarati પેપર 6, જેમાં આપણે અલંકાર વિશે આગળ અભ્યાસ કર્યો છે. તેમાં અલંકારના પ્રકારોમાં શબ્દ અલંકાર વિશે અભ્યાસ કર્યો છે. ત્યાર પછી અર્થ અલંકાર વિશે આપણે સમજૂતી મેળવીશું. શબ્દ અલંકારોમાં શબ્દ કે પ્રાસની વિશિષ્ટ રચનાને લીધે અલંકારો રચાય છે, જ્યારે અર્થાલંકારોમાં અર્થની ચમત્કૃતિ, સાદૃશ્ય, વિરોધાભાસ કે અતિશયોક્તિપૂર્ણ વર્ણનને લીધે અલંકારની રચના થાય છે. અલંકાર સમજવા માટે કેટલાક શબ્દોની પરિભાષા સમજવી જરૂરી છે. જેમ આપણે અલંકારને સમજ્યા કે અલંકાર શું છે અથવા અલંકારના આપણે પ્રકારો પણ જાણ્યા, તો અર્થાલંકાર જેમાં અર્થ વડે ચમત્કૃતિ સર્જાય છે તેને અર્થ અલંકાર કહેવાય છે. તેના 8 પ્રકાર છે. પણ 8 પ્રકાર સમજતા પહેલાં તેનું અમુક ઉપયોગમાં જે આવે છે તેવા તેના 4 શબ્દ છે, જે 4 શબ્દને આપણે પહેલાં સમજીએ. ઉપમેય, જેની સરખામણી કરવામાં આવે છે તેને, જેમ કે ઉનાળો જટાળા જોગી જેવો છે. જેના માટે કોઈ પણ સરખામણી થઈ હોય તેને ઉપમેય કહે છે. જેના માટે કોઈ સરખામણી થઈ હોય તેને ઉપમેય કહે છે. ઉનાળો જટાળા જોગી જેવો છે, એટલે કે ઉનાળો છે એ જટાળા જોગી એટલે કે મહાદેવ જેવો છે, ક્રોધી છે અથવા ગરમ છે, કેમ કે ઉનાળાનો તડકો જે તાપ છે એવો જ જટાળા જોગીનો તાપ છે. ત્યાર પછી છે ઉપમાન, જેની સાથે સરખામણી કરવામાં આવે છે તે, જેમ કે સંસાર અડાબીમ જંગલ જેવો છે. આપણો સંસાર છે અથવા સમાજ છે એ કેવો છે? તો કે જંગલ જેવો છે, ગાઢ જેવો, ગાઢ છે. એટલે કે સંસારની સરખામણી જંગલ સાથે કરવામાં આવે છે. ઉપમાનવાચક શબ્દ, જે શબ્દો દ્વારા સરખામણી દર્શાવવામાં આવી હોય તેવા શબ્દ. આ ખાસ કરીને યાદ રાખવાના છે. જેમ કે જેવું, સામાન, સમાન, સરીખું, સરખું, સા, સમ, તુલ્ય, સો, માફક, પેઠે. એટલે કે જે તમે આગળ અલંકાર ભણવાના છો, સમજવાના છો, તેમાં ખાસ કરીને આ બધા શબ્દો છે એ ક્યાંક ને ક્યાંક ઉમેરેલા હોય, જેને આપણે કોઈ પણ વસ્તુ સાથે સરખામણી કરવા માં ઉપયોગી હોય છે અથવા આપણે એ અલંકાર સમજવામાં ઉપયોગમાં આવે છે. ત્યાર પછી છે સાધારણ ધર્મ, જે સમાન બાબત માટે સરખાવવામાં આવી હોય.
જેમાં અલંકારમાં કોઈ પણ વસ્તુ છે એને કોઈ ધર્મ સાથે, કોઈ વસ્તુ સાથે, તેના ગુણ સાથે તેને સમાન બતાવવામાં આવે છે. જેમ કે આરાધ્યાનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. તો તેમાં ઉપમેય, ઉપમાન, ઉપમાન અને સાધારણ ધર્મ આ ચારેય ભેગા મળીને અલંકારની એક પંક્તિ બને છે. એટલે એને સમજવા માટે અહીંયા આપણે ઉપયોગી છે. આરાધ્યાનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. આરાધ્યાનું મુખ છે પણ કોના જેવું સુંદર છે? તો કે ચંદ્ર જેવું સુંદર છે. એટલે અહીં આપણે આ બધા જ શબ્દ સમજવામાં ખૂબ જ ઉપયોગી બનશે. તો આપણે પહેલું સમજીએ ઉપમાન, ઉપમા અલંકાર. જ્યારે ઉપમેય જેની સરખામણી કરવામાં આવે છે તે અને ઉપમાન જેની સાથે સરખામણી કરવામાં આવે છે તે ની સરખામણી સૂચક જેવા છે છેવી જેવા છે જેવા જે છેવી સમાન સરખી, એટલે કે જેવા શબ્દો કરવામાં આવશે ત્યારે ઉપમાન અલંકાર બને છે. જેમ કે અમારા એ દાદા વિપુલ વડના ઝૂડ સરખા, હો સુખડ સમ ઉર મારું, નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. આ ત્રણેય ઉદાહરણમાં આપણે સમજીએ તો સરખા એ અમારા એ દાદા વિપુલ વડના ઝૂડ સરખા, એટલે કે જે વડ હોય છે, જે જૂનો જે પોતાના મૂળ જમાવીને બેઠો હોય છે, તેવી જ રીતે એમના દાદા છે એ વડ જેવા છે. ત્યાર પછી હો સુખડ સમ ઉર મારું, નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. સુખડ સમ ઉર મારું, સુખડ જેવું છે. ઉર કેવું છે? સુખડ. સુખડની સાથે તેમની સરખામણી કરેલી છે. બીજું નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી એટલે કે નારી છે એ નાગરવેલની જે નાજુકડી આછી ડાળી છે એના જેવી નાજુક અને નમણી છે. ત્યાર પછી છે ઉપમા અલંકાર. જ્યારે ઉપમેય અને ઉપમાન વચ્ચે એક રૂપથી દર્શાવવામાં આવે છે ત્યારે એ અલંકાર બને છે. જેમાં ત્રણ ભરી લો પાસમાં એની સુગંધનો દરિયો, અમે એ સુકોત રૂનું પૂમડું, રામ રમકડું જડ્યું રાણાજી, મને રામ રમકડું જડ્યું, લોહી અને ચુંબક વૈજ્ઞાનિક લૈલા મજનુ છે. એટલે કે ઉપમેયમાં છે, રૂપકમાં છે એ ઉપમેય અને ઉપમાન વચ્ચે એક રૂપથી એટલે કે બેયને સમાન દર્શાવવામાં આવે છે.
જેમ કે જેમાં ત્રણ ભરી લો પાંસમાં એની સુગંધનો દરિયો, એટલે કે પોતાના પ્રાસ એટલે કે જે ભરવાનું પાત્ર છે એને દરિયાની જેમ અથવા સુગંધ એને દરિયાને બેને એકી સાથે ભરવાની વાત કરવામાં આવે છે. અમેરે સૂકું રૂનું પૂમડું, રૂ જેમ સુકાયેલું હોય છે તેમ અમારું જીવન પણ સુકાયેલું પૂમડા જેવું છે. રામ રમકડું જડ્યું રાણાજી, એટલે કે એ રામને સમજીને એક રમકડાની વાત કરવાની પણ પોતાના જે ભક્તિ સ્વરૂપે પોતાની જે ભાવના છે એ રામને ભજવાનું એક સાધન છે તેમને મળી જાય છે. લોહી અને ચુંબક વૈજ્ઞાનિક લયેલા છે, એટલે કે પોતે જે લોહી અને ચુંબક વચ્ચે જે વૈજ્ઞાનિક તારણ રહેલું છે, વૈજ્ઞાનિક રહેલું છે તેની વાત કરવામાં આવી છે. ત્યાર પછી છે ઉત્પ્રેક્ષા અલંકાર. જ્યારે ઉપમેય ઉપમાન હોવાથી સંભાવના આ બે આ અથવા બે શકે તેવા શબ્દો દ્વારા વ્યક્ત કરવામાં આવી હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. જેમ કે હૈયું જાણે હિમાલય, લોચન જાણે પદ્મ પાંખી ઉપાડેલા. એટલે કે ઉપમેય જાણે કે ઉપમાન હોય એવી કલ્પના કે સંભાવના દર્શાવવામાં આવે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. અહીં હૈયું જાણે હિમાલય, પોતાનું હૈયું છે એ હિમાલય છે એવી કલ્પના કરવામાં આવે છે અથવા પોતાને પોતે સમજવામાં આવે છે કે હૈયું છે એ જાણે હિમાલય જેવું છે. લોચન જાણે પદ્મપાંખી ઉપાડેલા, એટલે કે આપણી પોતાની આંખો છે એ પદ્મપાંખી જેવી છે. હવે આગળના જે અલંકાર છે એ કાલે સમજીશું. અસ્તુ.